ત્રણ મુમુક્ષુએ સ્વહસ્તે માનસિક દિવ્યાંગોને ભોજન કરાવ્યું. આગામી તારીખ ચોવીસ છના સંયમનગરી માનુકવા કચ્છ મધ્યે દીક્ષા અંગીકાર કરનાર મુમુક્ષ બંસીબેન, મુમુક્ષુ કેન્સીબેન, મુમુક્ષુ હિતાંશીબેને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે પાવન પગલાં પાડી આશ્રમના માનસિક દિવ્યાંગોને સ્વહસ્તે ભોજન કરાવ્યું હતું. તો મુમુક્ષુ હિતાંશીબેન પોતાનો જન્મદિવસ માનસિક દિવ્યાંગો વચ્ચે ઉજવ્યો હતો. માનવજ્યોત દ્વારા ત્રણેય મુમુક્ષુનું સંસ્થાના અધ્યક્ષ પ્રબોધ મુનવર તથા આનંદ રાયસોની હાર સાલ નાળિયેરથી સન્માન કર્યું હતું. શ્રી માનુકવા જૈન સંઘ તથા માતૃશ્રી નિર્મળાબેન કિશોરચંદ્ર શાહ પરિવાર, રત્નકુશી માતા હેતલબેન તથા પ્રેમાળ પિતા પરેશભાઈની પણ અનુમોદના કરવામાં આવેલ. ભૌતિક સાધનોની વચ્ચે સાધનાનો માર્ગ સ્વીકારનાર ત્રણેય મુમુક્ષુએ સેવાશ્રમના માનસિક દિવ્યાંગોના સ્વહસ્તે ભોજન કરાવી ધન્યતા અનુભવી હતી. સન્માનનો પ્રત્યુત્તર આપતા ત્રણેય મુમુક્ષુએ જણાવ્યું હતું કે અમારા ત્રણેયની સંયમ યાત્રા જીનશાનને ગૌરવ અપાવનારી બની રહે તેવા આશીર્વાદ આપશો.